આઈટીઆઈ આઈટીઆઈના બે નિષ્ણાંત સંશોધકો દેબાજીત દત્તા અને સુનિલ બાજપાઈ દ્વારા કચ્છના પાંદરોમાં લિગ્નાઇટ ખાણમાંથી વાસુકીના અવશેષો મળ્યા હોવાનું જાહેર કરતું એક સંશોધન સામાન્ય જનરલ સાયન્ટિફિક રિપોર્ટ્સમાં પ્રગટ કરવામાં આવતા સમગ્ર વિશ્વનું આ બાબતે ધ્યાન ખેંચાયું છે આ બંને પેલિયોલોજીસ્ટ ભૂતકાળમાં નામશેષ થઈ ગયેલી સજીવસૃષ્ટિના અસ્મિઓને ખોદકામ કરીને શોધી તેનું વૈજ્ઞાનિક ઢબે પરીક્ષણ કરી લાખો કરોડો વર્ષ પૂર્વે કેવા પ્રકારની સજીવસૃષ્ટિ વિકસેલી હશે તેનો અભ્યાસ કરે છે આ અંગે વધુ માહિતી આપતા કચ્છ યુનિવર્સિટીના અર્થ એન્ડ એન્વાયરમેન્ટ સાયન્સ વિભાગના હેડ ડૉક્ટર સુભાષ ભંડારીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પાંચમાં દેભાજીત દત્તા અને સુનીલ બાજપાઈએ કચ્છના પાંદરોમાં લિગ્નાઇટ ખાણમાંથી તેમને વાસુકી નાગના સત્યાવીસ જેટલા અવશેષ કરોડરજ્જુના મળી આવ્યા છે આ અવશેષોનો વૈજ્ઞાનિક અભ્યાસ કરાતા તેઓ એ તારણ પર આવ્યા છે કે આ અવશેષો અંદાજે સુડતાળીસ મિલિયન વર્ષ અગાઉ પૃથ્વી પર વિચરતા મહાકાય વાસુકી સ્થાપના હોવાનું સામે આવ્યું છે વાસુકીનું નામ હિન્દુ દેવતા શિવ સાથે સંકળાયેલા સાપના રાજાના નામ પરથી રાખવામાં આવ્યું છે વાસુકી સાપ કદમાં એટલું મોટો છે કે તિતનોબુઆ નામના બીજા વિશાળ પ્રાગૈતિહાસિક સાપને ટક્કર આપે છે તિતનોબુઆ અદનાજીત બેત્લીસ ફૂટ લાંબો હોવાનું અનુમાન છે જે સાઠ મિલિયન વર્ષો પહેલાં જીવ્યા હતા વાસુકીના મળી આવેલા અવશેષો પરથી આગામી સમયમાં આવા સાપોની રહેણીકરણી કેવી હતી શું ખોરાક હતો के शिकार करता हता, कया प्रकार रहता सहिति पर संशोधन कर बेसिकली साइंटिफिक नेम उसका वासुकी इंडिकस है और इसको डिस्कवर किया है आईआईटी रुड़की के प्रोफेसर ने डॉक्टर प्रोफेसर सुनील वाजपेयी करके उनकी टीम ने इसको डिस्कवर किया इनिशियली 2005 में स्टार्ट किया गया था और 2019 में उनको उन्होंने जब उसमें से सेडिमेंट्स निकाले और सारा चेंज किया उसको करा एनालिसिस किया तो उसके हिसाब से उनको लगा कि दिस इज़ बिग स्नेक एक बड़ा स्नेक का फॉसिल है और इसका साइज जो है वो एनाकोंडा और जो पाइथन है जो आज के टाइम से उसके उससे भी बड़ा है एंड इस जो ये जो फॉसिल मिला है इट इज इक्वेल टू બિ મલ્ટી મલ્ટી વ્હીલ મલ્ટી ચેનલ બસ કે બરાબર બળા હૈ